વિજાપુરમાં ચોરીઓની ઘટનાઓએ તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. છેલ્લા 2 દિવસમાં ટાવર રોડ સ્થિત જૂના બજારમાં 13 દુકાનો તથા વિજાપુર નાગરિક સહકારી બેંકનું તાળું તોડવામાં આવ્યું છે. ચોરો જે છે બેફામ બન્યા છે. એક બાદ એક દુકાનો નિશાન બનાવવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં છેલ્લા એક મહિનામાં 22થી વધુ દુકાનો અને 5થી વધુ મકાનોમાં ચોરી થઈ ગઈ છે. છતાં વિજાપુર પોલીસે હજુ સુધી એક પણ ચોરને પકડી શક્યો નથી, એક પણ ચોર પકડાયો નથી હજુ સુધી. ત્યારે વેપારીઓમાં રોષ ફેલાયો છે. પોલીસનું નિવેદન છે કે સ્ટાફ ઓછો છે એટલે પોઈન્ટ મુકાતા નથી. પોલીસના અભાવનો લાભ લઈ ચોરો હથિયાર સાથે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. વેપારીઓએ રાત્રે પેટ્રોલિંગ વધારવા અને ચોરોને ઝડપથી તાત્કાલિક પકડવાની માંગ કરવામાં આવી છે. જો પોલીસ સમયસર કાર્યવાહી નહીં કરે તો લોકોમાં રોષ ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે.
પરમ દિવસે રાત્રે 9 દુકાનો તૂટી, ગઈકાલે રાત્રે 4 દુકાનો તૂટી. બરાબર. પરમ દિવસે રાત્રે દુકાનો તોડવા મારી દુકાનો પર 2 તારો તોડ્યા, એક તારો તૂટી, એક ના તૂટી. એમાં મારી દુકાન બચી ગઈ. સિવાય બધાની દુકાને તારા તોડીને અંદર પ્રવેશ કરીને બધું તોડફોડ કરેલી છે. ગઈકાલે અમે પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા ગયા હતા. અમને કહ્યું કે તમે અહીંયા પોઈન્ટ મૂકો, એટલે એમના કેવું થયું કે અમે અહીંયા સ્ટાફ પૂરતો નથી અમારે, એટલે પોઈન્ટ મૂકવાની ઓળખ કરી શકો હતા. અમે ફરિયાદ આપેલી છે. ગઈકાલે રાત્રે બી બેંકનું તાળું તોડ્યું અને બીજી 3 દુકાનો તૂટી.
કાર્યવાહી કરવામાં આવી?
એની આગલા દિવસે 9 દુકાનો તૂટેલી અને બીજા દિવસ સવારે પાછી 4 દુકાનો બીજી તૂટી. આજે
કઈ કઈ દુકાન ઉપર?
આપણે મારું મેડિકલ, અશોક ફરસાન, અરુણ ફ્લાવર અને નાગરિક બેંક. આજે નાગરિક બેંક તો નીચેનું તાળું તૂટ્યું, ઉપરનું તૂટ્યું નથી.
શું લઈ ગયા હતા એમાંથી કઈ?
અને અશોકમાંથી પરચુરણ ગઈ, મારી મેડિકલમાંથી એ પરચુરણો લઈ ગયા.
પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી તમે અરજી કરી?
કોઈ અમે કમ્પ્લેન કરેલી પણ બીજા દિવસ કોઈ દિવસ રાતે પેટ્રોલિંગ કરી નથી. અમને અમે કમ્પ્લેન આલી છતાંય.
આ વિસ્તાર ટાવરથી ચબુતરા સુધીનો કહેવાય, જૂના બજાર કહેવાય આવી. અને રાત્રે લગભગ ત્રીજી તારીખે રાત્રે 2થી 2:30 વાગ્યાના ટાઈમમાં ચોરી થઈ હતી અને એમાં લગભગ 9 એક દુકાનો, પટેલ શાહ કૌશિકભાઈ અમૃતલાલ દોશી, કમલેશ રેડીમેડની દુકાન હતી, પદ્માવતી પ્રિન્ટર્સ દામોદરભાઈ પસાભાઈની દુકાન હતી, એક ભાઈ આપણે મેમણ સાહેબની દુકાન હતી, પછી મહાવીર મેડિકલ હતી. એમ કંઈ 9 દુકાનો ટોટલ તોડવામાં આવી છે ચોરોએ.